શુભારંભ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી મારા સાથી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી श्री रमण भाई सोलंकी श्री कमलेश पटेल सांसद श्री मितेश भाई पटेल जीसीएमएफ चेयरमैन श्री अशोक भाई चौधरी वाइस चेयरमैन श्री गोवर्धन भाई धामेलिया अमूल डेरी चेयरमैन श्री सिंह परमार, जीसीएमएफ ना बोर्ड ऑफ डायरेक्टर श्री मोहन भाई बरवा श्री आकाश राज श्री भाई पनोत શ્રી શંકરસિંહ રાણા શ્રી અશ્વિનભાઈ સાવલિયા શ્રી દિનેશભાઈ કથેરિયા શ્રી નરેશકુમાર મારૂનશ્યામભાઈ પટેલ રાજ્યના મુખ્ય સચિવ શ્રી મનોજકુમાર દાસ અધિક મુખ્ય સચિવ શ્રી અરુણકુમાર સોલંકી જીસીએમએફના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર જયંત મહેતા એક સ્ટેપ ફાઉન્ડેશનના શ્રી શંકરભાઈ આમંત્રિત સર્વે મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો મારા નમસ્કાર અખંડ ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના વિઝનથી સહકારી ક્ષેત્રનું આખું મોડેલ બનેલા અમૂલ અને શ્વેત ક્રાંતિની નગરી આણંદમાં આજે ટેકનોલોજીની નવી ક્રાંતિ નો અવસર છે તા અને ી વડાપ્રધાન વિકાસ યાત્રા તે જ ગતિ આગળ વધી છે તેમાં પણ ટેકનોલોજી નો મહત્વનો ફાળો રહ્યો છે એકવીસમી સદી ટેકનોલોજી યુગમાં આદરણીય વડાપ્રધાન શ્રી

માઇલસ્ટોન છે અહીંયાથી થી હમણા આપડા અધ્યક્ષ શ્રી કહેતા હતા કે ભઈ તમને કેટલા પૈસા મળવાના છે ક્યારે મળશે કેટલા બાકી રહ્યા પ્રમાણે લાગે છે આ બધું જ આ એપમાં આવી ગયું છે એટલે અમને જોડવાનું નથી આવી જ ગયું છે એટલે બહેનોને મોટો ફાયદો થઈ જવાનો છે ઘણી વખતે ભઈ હેન્ડલિંગ કરતા હોય તો ઓછા પૈસા કીધા કે વધારે પૈસા કીધા તમે ના હોય તારે પૂછી કેટલા પૈસા ભાષામાં તમે જે તમને અનુકૂળ આવે એ ભાષામાં તમે પૂછી શકો ને એનો તમને જવાબ મળે એટલે તમને એકદમ ઈઝી લાગે જયારે માન્ય વડાપ્રધાનશ્રીજીટલ ની વાત કરતા ડિજિટલ ઇન્ડિયા ની વાત કરી લોકો બહુ બહુ પાડતા પણ આજે વિશ્વમાં સૌથી વધારે જો ક્યાંય થતું હોય તો ભારતમાં થાય છે અને ભારતમાં થાય છે એટલી વાત નથી એના કરતા વધારે વાત એ છે કે નાનામાં નાનો માણસ છેવાડાનો માણસ પણ તમને ફટ લઈ જાય કે તમે આની ઉપર પેમેન્ટ કરી યુપીઆઈ ધરી તમારી આગળ તમે ધરો એટલે પેમેન્ટ થઈ ગયું ચાની રેકડી વાળો શાકભાજી વાળો હોય કોઈ પણ માણસ પહેલા એવું લાગતું હતું કે આ કેવી રીતે ઉપયોગ થશે ડિજિટલ આવડશે કેવી રીતે આજે સૌથી વધારે ઉપયોગ એનો નાના માણસ અરે માન્ય વડાપ્રધાનશ્રી નો પણ આગ્રહ દુરાગ્રહ બહુ દુરાગ્રહ

દૂધ ઉત્પાદકોને વધુ વધુ આવક મળે તેવી નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડિજિટલ ક્રાંતિની પોતાનો માર્ગ મોકળો કર્યો છે એટલું જ નહીં તેની આઈટી સિસ્ટમમાં સવાસદો અને દૂધ ખરીદ ઉત્પાદન સહિતનો ડેટાબેઝ પણ ઉપલબ્ધ છે આ બધો ડેટા ઇન્ટિગ્રેટ કરીને અમૂલ હવે વડાપ્રધાન શ્રી આપેલા એઆઈ એટલે કે એડવાન્ટેજ ઇન્ડિયાના સંકલ્પને પાર પાડવા

અને કૃષિ ક્ષેત્રને મજબૂત કરવાની હિમાયતી રહ્યા છે વિકસિત ભારતના નિર્માણ માટેના ત્રણ કર્તવ્યો આધારિત કેન્દ્રીય બજેટ તાજેતરમાં તેમણે નેતૃત્વમાં રજૂ થયું છે દૂધ ઉત્પાદક ખેડૂતોના હિતને કેન્દ્રમાં રાખીને પહેલીવાર અનેક મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવી છે તેનાથી સમગ્ર ડેરી ઉદ્યોગ મજબૂત બનશે સહકારી સંસ્થાઓ દ્વારા સભ્યોને આપવામાં આવતા ડિવિડન્ડ પર ટેક્સ પર દૂર કરવામાં આવ્યો છે

આપણા ડેરી ઉત્પાદનો માટે વિશાળ બજાર ખુલશે અને ખેડૂતોને નવા અવસર મળશે આ આવતા નાયક ટ્રેડ સાથે શ્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણો ડેરી સેક્ટર દૂધ ઉત્પાદન વધારીને વિશ્વ ડેરી બનવાની દિશામાં ઝડપથી આગળ વધશે એવો મને વિશ્વાસ છે આ બધાના પરિણામે સપ્લાય ચેઇન સ્માર્ટ બનશે અને ખેડૂતો તથા પશુપાલકોની આવકમાં પણ વધારો થશે આ મૂલ એઆઈ લોન્ચિંગ નો અવસર એ વાતની સાબિતી છે કે જયારે સહકાર સરકાર અને ટેકનોલોજી ત્રિવેણી રચાય ત્યારે વિકાસની ગતિ વધી જાય છે શ્રી મોદી ભારત માટે આત્મનિર્ભરનો મંત્ર આપ્યો છે આપણે તેમના દિશા દર્શનમાં સ્વદેશી ટેકનોલોજી વિકસાવીને ટેકનોલોજીમાં આત્મનિર્ભરતાથી ગ્લોબલ સોલ્યુશન આપવા માટે આગળ વધવાનું છે